ગુડ મોર્નિંગ બધાને, જય જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. અને આજ તો જો આપણે સવાર સવારમાં તૈયાર થઈને નીકળી ગયા છીએ સુતારિયા જવા માટે. ત્યાં મારા મમ્મીના ઘરે જવાનું છે. મકાનના રિનોવેશનનું કામ ચાલુ છે, એટલે અમે કે હાલો ત્યાંથી જોતા જઈએ કામ કેટલેક પહોંચ્યું છે, કેટલું કામ થયું છે એ જોતા જઈએ. અને પછી જવાનું છે અમારા ગામમાં. અને અમારા ગામમાં છે પાર્થિવેશ્વર મહાપૂજન, એટલે અમારે ત્યાં પૂજામાં બેસવાનું છે. એટલે હાલો જો અમે ઉતારીએ પહોંચી ગયા. અને જો મા અને ભાવિસાની હે ને ઘરે નહોતા, અમે રહેતા હતા અહીંયા. અહીંયા મકાનનું કામ ચાલુ છે એટલે અહીંયા હે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ સારું ને?
સારું હો.
માને હમણાં પગ દુખતા હતા, એ પેલા તા ભાવ પૂછ લે, પગ મટ્યો કે નહીં?
હવે હરવો છે પગ. હા.
કેટલા ટકા જેવો ફેર પડ્યો? 10?
ઘણો ફેર પડ્યો. હા.
વાંથી એવા તો 5% જેવો ફેર હતો.
10% જેવો છે.
અને જો અહીંયા હે ને મકાનનું કામ બધું ચાલુ હે. પૈસા બેન હે ને ચા દે હે. ચા ગરમ કરવા ગયા તા કા? કેમ હારું ને?
સારું.
ચા પાઈ દીધું તો અમને નથી દેવાનું, અમને નથી દેવાનું ચા.
તમે પીતા નથી, તમને
એ પૈસા વિના કેમ ખબર પડી ગઈ પીતા નથી? લે
ખબર હોય ને, તમને ખબર ના હોય, અમે તમારી હમણાં
કે બેન કેટલી થઈ ગયો હે?
ના છે, આલ્યો, પીવું હોય તો આલ્યો.
ના ના, અમારે નથી પીવો. જો અહીંયા હે ને અમારે મકાન તો ઓલરેડી બનાવેલા જ હતા ઘણા સમય થયા. કેટલા વર્ષ થયા એમાં મકાન?
તારા વર્ષ થયા.
ઓહો, મારા વર્ષ થયા ને એટલા 29 વર્ષ થયા અમારા જે મકાન હે ને એ બનાવેલા હે. આમ તો બનાવેલા જ છે, પણ અહીંયા આ ઓહરીમાં હે ને ગાયરું ને એવું કંઈ કરેલ નથી. અને નીચેની ઓહરી હે ને હાવ પડી ગઈ હતી, એટલે નીચેની ઓહરી નરિયાવાળી હતી ને એટલે હાવ પડી ગઈ હતી. એટલે નીચેની ઓહરી હે ને ચણવાનું કામ હાલે હે. અને આમાં ગાયર કરવાનું કામ હાલે છે. જો અત્યારે નીચેની ઓસરી એક ચણવાની હે અને બાકી જારી નાખવાની હે આગળ ને સંડાસ બાથરૂમ કરવાનું હે ને એવું બધું કામ કરવાનું હે. કેમ કે નીચેની ઓહરી નરિયાવાળી હતી ને એટલે હાવ આમ નીચી થઈ ગઈ હતી, એટલે કાઢી જ નાખી આખી ઓહરી અને ફરીથી પાછી બનાવી હે. એટલે આવું બધું કામ ચાલુ છે અહીંયા મકાન.
હાલો, જો 1 વાગી ગયો હે અને ભાવિસાબેન હેને ભજીયા બનાવે છે અમારા માટે, મહેમાની કરે. બોલો, એક તો કામ એટલું ચાલુ હે ને પાછી વચમાં ભજીયા કરે, મેથી વાળા ભજીયા બનાવે. લાઇટ નથી ને તે કંઈ દેખાતું નથી. આપણે ફ્લેશ લાઇટ કરી લે. જો ભાવિસાબેન આ મેથી વાળા ભજીયા બનાવ્યા છે અને આ મરચાના બને છે. હા ભાવિસાબેન?
આખા મરચાના. હાલો ખાવા હોય તો.
આભાર તમારો, તમે અમારા માટે મહેમાની કરી.
હાલો ખાવા હોય તો આવી જાઓ.
એટલું કામ છે ને તોય અમારા માટે મહેમાની કરી. હાલો બધા આવી જાવ ખાવા. બધું હે ને જમવાનું લેવાઈ ગયું છે અને ગરમા ગરમ ભજીયા બનાવવાના હતા એટલે ભજીયા છેલ્લે રાખ્યા હતા. ભાવિસાબેન, હા મોઢામાં પાણી આવી ગયું હવે.
હાલો તો ખાઈ લ્યો, બહુ મસ્ત બન્યા છે.
હાલો ખાઈ લઈએ. હાલો હાલો બધા જમવા. અને બીજું છે રીંગણાનું શાક, રોટલા અને સેવ બનાવવાનું કહેતા હતા માં, પણ અમે ના પાડી, ના સેવ નથી બનાવી, કેમ કે સાંજે અમારે ત્યાં જમવાનું છે, લગ્ન થયા એને બધાનું જમવાનું કરવાનું છે એટલે. તો જો હાથ બાથ ધોવો હોય ધોઈ લેજો, અમે કંઈ ધોવરાવ્યું નહીં હો.
ધોઈ લીધા એમ. ધોવાઈ ગયા.
અને આલ્યો આ ભજીયા બધા ખાઈ જાજો,
એમાં ના ઉતાર.
વાહ, એટલા બધા.
ખાલી સ્પેશિયલ ભજીયા જ ખાવાના હે તમારે.
થાળી ના ઉતારે, એટલે થાળી ઉતારે.
હાલો, સાસુમાં એના પીરસે હે.
બસ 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 બસ, વધી જાય.
ઓ અરે પણ એટલા ખવડાવવા હે, ઠરી જા હે એટલા પાછા લઈ લે હે કા, ભૂખ લાગી.
તો મને ખાવા
હાલો, ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગી ગઈ તો ખાવા માંડી. જો ગરમા ગરમ ભજી આવી ગયા.
ખાવા માંડો. હાલો, ચટણી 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 હો. હાલો, વાગી ગયા હતા 2:30 અને અમારે જવાનું તો અમારા ઘરે. તો સાહેબ કે હાલો મકાનનું જરાક કામ કેવી રીતના ચાલુ છે બધું નિરીક્ષણ જરાક કરતા આવી અને કેવી રીતના પ્લાનિંગ બધું કરવાનું છે એ કહી આવી. જા ભાવિસાબેને ચા પાઈ દીધો હવે કે હાલો હવે જવાનો ચા હે કે કા હો ઘેર ઘર ભેગા થાવ હવે એમ કી.
જવાનું હતું લે તો એ ખબર નથી. તો ચા પી નીકળવાનું જેવું છે ને.
હો ભજીયા ભજીયા ખાઈ લીધા અને ચા પીવાઈ ગયો, હવે કે ઘર ભેગા થાવ. જો ફૂલ ફૂલ કેવા મસ્ત આવ્યા આમાં.
હાલો તો ચા પી નીકળી બીજું.
સામાન લઈને આવ્યા, જવું જ છે. હાલો કા ફટાફટ. હાલો ચાય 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 ભાવિસાબેન. હાલો આવજો ભાવિસાબેન. હાલો જો અમે ઘરે બજાણા પહોંચી ગયા છીએ અને જો પાઉંભાજી બનાવવાની છે એટલે રસ્તામાંથી થોડુંક શાકભાજી છે એ લેતા આવ્યા અને થોડું ઘણું બાકી રહી ગયું એ હવે સાહેબ લેવા ગયા છે. અને જય શ્રી કૃષ્ણમાં,
જય શ્રી કૃષ્ણ. મજામાં ને?
તમને કેમ સારું?
અમને મજામાં હો.
અને જો મસ્ત તાજી તાજી છે ને એવી ધાણા ભાજી આપણી વાડીની હો, તોડી આવ્યા હે. જો વાડીમાં ધાણા વાવ્યા એટલે અહીંયાથી જ તોડીએ, વાડીમાંથી ફ્રેશ એકદમ. હાલો જો અમારે હેને ચારેય ઘરના બધાને જમવાનું અહીંયા હે, એટલે એને વધારે પાઉંભાજી બનાવવાની હે, એટલે આપણે એને અત્યારથી બધી તૈયારી કરવા માંડ્યા હે. જો આમાં હેને બટેકા બાફા નાખી દીધા હે અને જો આ રીંગણા ને એવું સુધારવાનું કામ હાલે છે બધું. અને આ ટીનાબેન એમ કહે છે હું વટાણા ફોલું હું, એટલે ઈ ને મા બે હે ને વટાણા ફોલવા બેહેડા ને એ બે વટાણા ફોલે હે અને હું આ બધું સુધારવાનું કામ કરું. હાલો જો હે ને ઓલું બધું શાકભાજી હે એ બાફા નાખી દીધું હે આપણે અને બધી તૈયારી કરી લીધી. અને હું હાલો વાડી જોઈ આવીને જરાક ધાણા ને બધું. તો જો અહીંયા બધા ધાણા વાવ્યા હે. આમાં શું વાવ્યું માં?
આમ બકાલું.
બકાલું. શું વાવ્યું બકાલું?
હા, બકાલામાં તુરિયા છે, ગુવાર છે, ઓલે પાલક છે, એ બધું વાવ્યું.
હા,
રીંગણી વાવી.
બકાલું અમે ઘરનું જ, અટાણ બીજું ત્યાં બહારથી દવા વાળું ને બધું બહુ આવે.
દવા વાળું જ આવે, પણ ઘરનું થાય તો ત્યાં બહારનું ખવાય જ નહીં કઈ અટાણે.
હા,
શું ખવાય જ નહીં,
પણ આમાં દવાઓ ના છાંટી ઘરમાં થાય નહીં ના.
થાય નહીં. દવા વગર બકાલું ક્યાંય ના થાય.
અહીંયા માન
દવા તો ઘરનું વાવી તો દવા છાંટવી પડે તો જ થાય, નકર ના થાય.
દવા છાંટવી પડે, એ જ વાંધો હે.
તો નકર ના.
જો અહીંયા આ બધા હે ને ધાણા છે અને આગળ કુંદરી વાવી ને અહીંયા થોડીક આગળ વાવી છે બધી. જો ધાણા છે એવડા એવડા થયા છે હજી. હજી બહુ એટલી બધી સુગંધ નથી આવતી, હવે આવીએ સુગંધ કા.
હા, હવે આવી પાકે ને તીકડિયાની સુગંધ આવે, તો તીકડીની સુગંધ આવે.
હા, પછી આવે. આપણે થોડાક મોડા વાવ્યા એટલે હજી
એક પાહત રાખ.
એટલી બધી સુગંધ નથી આવતી. જો બાપા શું કરે, પાણી વારે કે?
પાણી વારે.
જો બાપા પાણી વારે હે. કુંદરીમાં પાણી વારે કે?
હા, હોય આવો
કુંદરીમાં પાણી વારે હે.
જા ઉતારી આવી જા.
જો અહીંયા પાણી હાલે હે.
રસોઈ બંધ નથી
આગળ વહી ગયા. કાયમ એક સકર હે ને ખેતરમાં આખા મારી આવે. આ સેડે થી ઓલ સેડે. જો અહીંયા પાણી હાલે હે અને બાપા જો પાણી
પાણી વારે
અહીં પાણી વારે હે. જો આવી રીતના ક્યારા હે. આને તો શું કહેવાય તમને બધાને ખબર જ હે, પાવડો કહેવાય, ખબર ના હોય તો કહી દઉં.
મસ્ત વ્યૂ આવે જો સૂરજ દાદાનો અહીંયાથી, એકદમ મસ્ત. ના આખી આપણી વાડી જો, અને આખી વાડીના આ માલિક ને આ માલકી. આમાં હું આ બગલા હવે આવ્યા, જોઈ લે, જેની જરૂર હતી ત્યાં આવ્યા નહોતા.
હવે માલિક કેવાના.
અને અમે હે ને જો આ બધું ભાગામાં વાવવા દઈ દીધું હે. તો જો ઓલા મજૂર હે ને એ બધું ભાગામાં વાવ્યું, એ ભાઈ પાણી વારે હે અહીંયા ધાણામાં. અને એને રહેવાનું જો વાં છે આગળ, એટલે આ બધું ભાગામાં દઈ દીધું હે. અને હાલો હવે જાય ઘરે, નકર ઓલું બધું બફાઈને બધું બહાર આવતું રે,
બધું બહેરે.
પાણી ભરી જાય, બધું ભરી જાય, પછી ભાજીમાં આવીએ બરલ. હા, અને જો કેવો મસ્ત એકદમ જોઈ લ્યો, મસ્ત સીન આવે કે નહીં હા વાડીનો.
દેખાય.
હા, લીલી લીલી હવે સમજેવું બધું. ઘણા ટાઈમ પછી અમે આવ્યા છીએ ઘેરે કામાં.
હા, કેદીના નથી આવ્યા. હજુ ફર વાર લાગી ગઈ, લગ્ન કરીને ક્યાં એ ગયા, પાછા આવ્યા જ નથી.
લગ્નમાં કામ આવી ગયું તું ને એટલે અવાણું નહીં. લગ્નમાં છેક આવ્યા હતા ને પાછા આજ છેક આવ્યા. તો અહીં ધાણા વવાઈ ગયા હતા કા કે નહીં?
તઈ ધાણા લગ્નમાં તો વાવ્યા હતા, હજી ઉગે કાં?
હા, એટલે તઈ વાવ્યા હતા ને ત્યારે તો ધાણા હજી વાવ્યા હતા, અને અત્યારે ધાણા જો એવડા થઈ ગયા ત્યારે અમે આવ્યા.
હા હા હા.
અને હવે ભેહું નહીં તો કઈ અમારે હે નહીં, જો આ બે બળધું હે, કેમ કે માથી એકલાથી એટલું કામ થાય નહીં, ભેહુંનું ને ઘરનું ને બધું. એટલે ભેહું હે એમ બધી દઈ દીધી અને આ બે બળધું રાખ્યા હે ખેતી માટે. અને જો વડામાં શું કરે હે, વડામાં હિંચકાવે હે ફુદાને, મારો નાનો દેર હે ને એને હિંચકાવે હે જોઈએ. અને આ અમારે ફર્યું જોઈ લ્યો. અને આપણે આવી ગયા ઘરે. અને હાલો હવે હે ને ધૂળ બહુ ઉડી હે, કચરો કાઢ લઈ કા અંજવારી પોતા કરી લઈ.
હવે પોતા કરી હવે. હા,
અને આ પાઉંભાજી ખાવા માખ્યું મોરથી આવી ગયું આજ તા. હાલો ફિનાઇલ વાળા કરી નાખીએ અહીંયા પોતા.
ને કરી નાખ એટલે વેલારી વહી જાય બારી.
હાલો જો હે ને અડધી રસોઈ થઈ ગઈ છે અને થોડુંક બાકી છે. અને વાગી ગયા છે લગભગ 7 વાગ્યા છે. ઘરના બધા જમવાનું અહીંયા જ છે. અને જો અમારા સાસુમાં આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી તો કયું ના ગયા હે, અને જો હે ને એને હા રોટલા બનાવી લીધા એને ઓલા સુલે.
રોટલા બનાવ્યા, ત્રણ રોટલા બનાવ્યા.
અને મેં બનાવી છે ભાજી, પાઉની ભાજી બનાવી છે અને આ સેવ છે ને એ શેકીને રાખી છે. હવે જમવાવાળા બધા આવે પછી ગરમા ગરમ બનાવી કા?
હા, બરોબર.
નકર ઠરી જાય, એટલે ગરમા ગરમ ખવડાવી દઈ.
હા.
અને અમારા પુષ્પાબેન, હા, અને અમારા પુષ્પાબેનને આમ બહુ બધા યાદ કરી હઈ અને એને રે ને રજા નથી, કોલેજ કરે હે, બહાર ભણે હે, જામનગર હે, એટલે એને રજા નથી.
આવી જાય તો વાટ જોઈ પછી હવે.
એટલે જો કે અમે એને કીધું હતું કે શનિ રવિ છે તો આવો, પણ રજા નહોતી એટલે એ કે એક દિવસ સારું થઈને હું આવું. એટલે અમે બધા એના હાટાનું ખાઈ લે હો, વાંધો નહીં. પુષ્પાબેન લોક જોઉં તો તમે તમારા હાટાનું હું ખાઈ લે હો, એટલે ચિંતા ના કરજો કંઈ. હાલો, જમવાનું બધું થઈ ગયું છે તૈયાર, થાળીમાં નાખી દીધું છે, ખાલી એક રોટલા એમાં નથી નાખ્યા. અને પાઉં અમે અત્યારે શેકીએ છીએ. પાઉં શેકાઈ જાય એટલે ગરમા ગરમ પાઉં બધાને દેતા જવાના. થોડાક પાઉં શેકાઈ જાય એટલે જમવા બેસાડી દઈએ બધાને. તો જો બધા પાઉંભાજી ખાવા આવી જાવ. વડામાંય ખાય, વડામાંય પાઉં ખાય. વડામાં લઈ લ્યો પાઉં કા વડામાં હારો રોટલો કર્યો હે. સેવ લઈ લ્યો, સેવ ખવા હે. રોટલો લઈ લ્યો, રોટલો, રોટલો લઈ લ્યો.
રોટલો છે મળી.
લઈ લેજો આમાંથી રોટલો. જોઈ લ્યો આ ઢીંગલાને કેવું ફરાક પહેરાયું. હાલો, આ પુષ્પાબેન તમારા માટે જો તમારા મમ્મીને દઉં છું. જો આ તમારે જેવું, જો આ ફરાકડા જેવું. જો તમે નથી આવ્યા ના એટલે તમારા માટે જો ગિફ્ટ તૈયાર કર્યું છે સ્પેશિયલ હો. હાલો, જો અત્યારે હે ને 9 વાગ્યા ને તો જમી લીધું બધાએ અને વાસણે કરી લીધા. અને હે ને અત્યારે હું 9:30 વાગ્યા છે અત્યારે અને બધાએ હવન ઘરે વયા ગયા અને અમે હાલો હુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.